નમસ્કાર મિત્રો, ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો તો આજની varta શરૂ કરીએ. રાધિકાજી આજે વહેલી સવારે જાગી ગયા હતા. આજે તેઓ કેટલા હળવા અનુભવતા હતા, જાણે તેમના પગ જમીન પર પડતા જ નહોતા. તે ચાલી નહોતા રહ્યા પણ ઉડી રહ્યા હતા. ઘણું બધું કામ બાકી હતું એટલે તેઓ ઝડપથી હાથ ચલાવવા લાગ્યા, કારણ કે આજે તેમનો દીકરો આયુષ અને વહુ સ્વાતિ 11 વાગે આવવાના હતા. આયુષના લગ્ન પછી તેઓ બંને પહેલીવાર ઘરે આવી રહ્યા હતા. ફેબ્રુઆરીમાં લગ્ન થયા તો હનીમૂન માટે પેરિસ જતા રહ્યા. ત્યાંથી પાછા આવ્યા તો કોરોનાના સંકટમાં ચેન્નઈમાં જ ફસાઈ ગયા. આખા 2.5 મહિનાથી રાધિકાજીએ પોતાના દીકરા અને વહુને જોયા ન હતા. બસ ફોન પર વાત કરીને મનને સંતોષ માની લેતા હતા. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સરકારે ગઈકાલથી લોકડાઉનમાં છૂટછાટ આપી હતી. હવે ફક્ત હોટસ્પોટ પર જ કર્ફ્યુ રહેશે. તેથી આયુષે પહેલી ફ્લાઇટમાં બુકિંગ કરાવી લીધું હતું. આજે તેઓ 11 વાગ્યાની ફ્લાઇટથી આવવાના છે. ત્યારે રાધિકાજી પોતાની જૂની વાતો યાદ કરવા લાગ્યા. ત્યારે 5 વર્ષ પહેલાં આયુષના પિતાનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું હતું અને આયુષ ત્યારે બહુ નાનો હતો. તેના જીવનમાં તો અચાનક દુઃખનો પહાડ તૂટી પડ્યો. રાધિકાજીની મદદ કરનાર કોઈ નહોતું અને તેમની પાસે પહેલેથી જ થોડી મૂડી હતી. તેનાથી તેમણે આયુષને ભણાવ્યો હતો અને સાથે સિલાઈનું કામ શરૂ કર્યું, જેથી ઘરનો ખર્ચ ચાલી શકે. રાધિકાજીએ પોતાના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો. લગ્નવાળા દિવસે તેઓ ખૂબ ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા હતા. કાશ આયુષના પિતા જીવતા હોત અને પોતાના અરમાનો પૂરા થતા જોત, પરંતુ વિધિના લેખ આગળ કોનું ચાલે છે? જેમ દરેક મા બાપનું સપનું હોય છે પોતાના દીકરાના લગ્ન થતા જોવાનું, તેને સફળ થતા જોવાનું, પણ કદાચ આયુષના પિતાના નસીબમાં આ બધું નહોતું. આ બધી વાતો વિચારતા તેમની આંખો ભરાઈ આવી અને પછી ઉઠીને સફાઈ કરવા લાગ્યા. ત્યાં જ મિસિસ શર્માનો ફોન આવ્યો. પૂછી રહ્યા હતા કે સાંજે 5 વાગે થનારો સત્સંગ થશે કે નહીં? કોરોનામાં લોકડાઉન પહેલાં તો દર રવિવારે 5 વાગે રાધિકાના ઘરે સત્સંગ થતો હતો. આશરે 10-15 કોલોનીની મહિલાઓ ભેગી થતી, થોડો સત્સંગ કરતી અને થોડી આમ તેમની વાતો પણ કરી લેતી. લોકડાઉન ખુલ્યા પછી આજે પહેલો રવિવાર છે એટલે તે પૂછી રહ્યા હતા. રાધિકાએ પણ કહી દીધું કે થશે કેમ નહીં, જરૂર થશે, બધાને સૂચના આપી દો. ચાલો ઠીક છે, હવે હું ફોન રાખું છું. આટલું કહીને રાધિકાજીએ ફોન રાખી દીધો. હવે રાધિકાજીએ સાફ સફાઈ કરીને બધા માટે નાસ્તો તૈયાર કર્યો. જમવાની અડધી તૈયારી કરી લીધી હતી. પછી નાહી ધોઈને 11 વાગે તૈયાર થઈ ગયા અને દીકરા વહુના આવવાની રાહ જોવા લાગ્યા. 11:15 વાગે આયુષનો ફોન આવ્યો. પ્લેન લેન્ડ થઈ ગયું હતું. 12 વાગ્યાની આસપાસ બંને ઘરે આવી ગયા. બંને રાધિકાજીના પગે લાગ્યા. રાધિકાએ બંનેને ગળે લગાવી લીધા. સ્વાતિને તો રાધિકાજીએ કસીને વળગાડી લીધી અને કહ્યું, તું મારી વહુ નહીં, મારી દીકરી છે અને હું તારી સાસુ નહીં, મા છું. સ્વાતિને પણ સ્મિત આપીને હા પાડી. પછી રાધિકાજી બોલ્યા, ચલો બેટા, હવે તમે લોકો ફ્રેશ થઈ જાઓ, હું તમારા માટે નાસ્તો લઈ આવું છું. બંને પોતાના રૂમમાં જતા રહ્યા અને આરામ કરવા લાગ્યા. એટલામાં રાધિકાએ અવાજ આપ્યો, બેટા આયુષ, નાસ્તો તૈયાર છે, આવી જાઓ. રૂમમાંથી સ્વાતિનો અવાજ આવ્યો, એમ તો પ્લેનમાં જ નાસ્તો કરી લીધો હતો માજી, અત્યારે ભૂખ નથી. રાધિકા થોડા નિરાશ થઈને બોલ્યા, પણ બેટા, મેં તો બનાવી લીધો હતો, એવું કરો થોડો થોડો કરી લો. આયુષ તો નાસ્તો કરવા આવી ગયો પણ સ્વાતિ ના આવી.
રાધિકાજીએ એક વધુ પ્રયત્ન કર્યો, સ્વાતિ બેટા, તું પણ થોડો નાસ્તો કરી લે, જો મેં કેટલા પ્રેમથી બનાવ્યો છે. ફરીથી સ્વાતિનો અવાજ આવ્યો, મને બિલકુલ ભૂખ નથી માજી, તમે અને આયુષ બંને કરી લો, હું બહુ થાકી ગઈ છું, મારે થોડો આરામ કરવો છે. રાધિકાજીએ સ્વાતિનું આ વર્તન થોડું ખરાબ લાગ્યું, પણ પછી એમ વિચારીને કે તે આટલી લાંબી મુસાફરી કરીને આવી છે એટલે થોડી થાકેલી હોવાને કારણે આવું કહી રહી છે, આ બધું વિચારીને રાધિકાજીએ એક ઊંડો શ્વાસ લીધો અને પછી રાધિકા અને આયુષ બંને નાસ્તો કરવા બેઠા. મા દીકરાએ ખૂબ વાતો કરી. આયુષે પણ નાસ્તો થોડો જ કર્યો. ખરેખર ભૂખ તેને પણ નહોતી, પણ માનું મન રાખવા માટે તે નાસ્તો કરવા બેસી ગયો હતો. નાસ્તાના વાસણો સાફ કરીને રાધિકાજી જમવાની તૈયારી કરવા લાગ્યા. આયુષને ખીર અને માલપુઆ બહુ ભાવતા હતા, તે જ બનાવ્યા હતા તેમણે. રાધિકાજી આજે સવારથી સતત ચકરડીની જેમ ફરી રહ્યા હતા. હવે તો પગમાં પણ દુખાવો થવા લાગ્યો હતો, પરંતુ દીકરા વહુના આવવાથી તેઓ બધું ભૂલી ગયા હતા, કારણ કે આજે રાધિકાજીનું ઘર ભરેલું ભરેલું થઈ ગયું હતું. ખૂબ જ પ્રેમથી જમવાનું બનાવ્યું હતું તેમણે અને પછી 2 વાગે તેમણે બંનેને જમવા માટે બોલાવ્યા. સ્વાતિ ઊંઘમાંથી જાગી અને હાથ મોં ધોઈને ડાઇનિંગ ટેબલ પર આવી ગઈ. રાધિકાજીને થોડો આંચકો લાગ્યો. સ્વાતિએ જમવાનું બનાવવામાં કોઈ મદદ ન કરી તો કોઈ વાંધો નહીં, પણ જમવાનું પીરસી તો શકતી હતી ને. રાધિકાજી તો મનોમન તે વાતને ગળી ગયા. આયુષ ઊભો થયો અને તે જમવાનું પીરસવા લાગ્યો. રાધિકાજીએ તેને રોકી દીધો અને પોતે જ પીરસવા લાગ્યા. જમવાનું જોતા સ્વાતિએ કહ્યું, આ શું બનાવ્યું છે મમ્મીજી? માલપુઆ? આમાં કેટલું ઘી હોય છે? ભાઈ, હું તો આ ખાઈ શકતી નથી. આટલું સાંભળતા જ રાધિકાને રડવું આવી ગયું, પણ કોઈક રીતે તેમણે પોતાની જાતને સંભાળી અને કહ્યું, ઠીક છે, બીજી વસ્તુ લઈ લે બેટા. સ્વાતિએ ફરી મોઢું બગાડતા કહ્યું, ખીર તો હું ખાતી જ નથી માજી, તો પછી હું ખાઉં છું? રાધિકાજી બોલ્યા, બેટા, મેં તો આયુષની પસંદગીની વસ્તુઓ બનાવી હતી, તારી પસંદ તો મને ખબર જ નથી, એટલે બનાવતી કેવી રીતે? પછી સ્વાતિએ આયુષને કહ્યું, સાંભળો, મારા માટે ઝોમેટો તો જમવાનું મંગાવી લો ને, તમને તો મારી પસંદ ખબર જ છે, અને મમ્મીજી આગળથી તમે ધ્યાન રાખજો, મને આવું જમવાનું બિલકુલ પસંદ નથી, તો પ્લીઝ આગળથી આવું કંઈ ન બનાવતા. અને આટલું બોલીને તે પોતાના રૂમમાં ચાલી ગઈ. રાધિકાજી ચૂપચાપ ઊભા રહીને તેને જતા જોઈ રહ્યા. રાધિકાજી તો સતવત થઈ ગયા. તેમણે આયુષ તરફ જોયું, તે ચૂપચાપ જમવામાં વ્યસ્ત હતો, તો રાધિકાજી કંઈ બોલ્યા નહીં. આયુષે ઝોમેટોથી જમવાનું ઓર્ડર કરી દીધું હતું. રાધિકાજી ચૂપચાપ જમવા લાગ્યા. જમવાનું ખાઈ તો રહ્યા હતા, પણ તેમના ગળેથી નીચે ઉતરી રહ્યું નહોતું, છતાં તેઓ જબરજસ્તી તેને ગળી રહ્યા હતા. તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડવા માગતા હતા, પણ દીકરા સામે નબળા દેખાવા માગતા નહોતા. દોસ્તો, કહાનીમાં હવે જબરજસ્ત ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે દોસ્તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઝડપથી તેમણે જમવાનું પૂરું કર્યું અને વાસણોને સિંકમાં મૂકીને પોતાના રૂમમાં આવી ગયા.
5 મિનિટ સુધી તેઓ ખૂબ રડ્યા. રાધિકાજીને પોતાના સાસરીના દિવસો યાદ આવવા લાગ્યા. તે જ્યારે સાસરીમાં પહેલીવાર આવી હતી તો તેની સાસુએ પહેલા દિવસે તેને કહી દીધું હતું કે શું કરવાનું છે અને શું નહીં, કેટલા ઊંચા અવાજે વાત કરવાની છે, કોની સાથે વાત કરવાની છે અને કોની સાથે નહીં. આ બધું સમજાવવામાં તેની સાસુએ પૂરા 2 કલાક લીધા હતા. રાધિકા તો ગભરાઈ જ ગઈ હતી, કારણ કે થોડીવાર પછી તેને તો કંઈ યાદ જ નહોતું કે તેની સાસુએ શું કહ્યું હતું. જ્યારે આયુષના પપ્પા તેની પાસે પહેલીવાર આવ્યા તો તેને ડરતા ડરતા બધી વાત તેમને જણાવી. તેઓ બોલ્યા, માં અને તારા ઝઘડામાં હું નથી પડતો, તું જાણે અને મા જાણે. આટલું કહીને તેમણે તો તે પ્રકરણ જ પૂરું કરી દીધું હતું. હવે રાધિકાજી પાસે બીજો કોઈ વિકલ્પ બચ્યો ન હતો જેનાથી તે પોતાના મનની વાત કહી શકે. રાધિકાની સાસુ વાત વાતમાં તેને ટોકતા, ક્યારેક સફાઈને લઈને, ક્યારેક જમવાને લઈને, ક્યારેક બીજી કોઈ વાતને લઈને. રાધિકાજીને તેમની સાસુએ એવું અનુભવ કરાવી દીધું હતું કે તેને કોઈ પણ કામ વ્યવસ્થિત રીતે આવડતું નથી. રાધિકાજી ધીરે ધીરે આના ટેવાઈ ગયા. તેઓ પૂરી રીતે પોતાની સાસુના બનાવેલા બીબામાં ફિટ થઈ ગયા. ત્યારે તેની સાસુ મરવાની તૈયારીમાં હતા ત્યારે તેમણે રાધિકાજીનો હાથ પોતાના હાથમાં લઈને કહ્યું, દીકરી, મેં તારી સાથે બહુ કડવું વર્તન કર્યું છે. એક વહુને સાસરીના વાતાવરણમાં ઢાળવા માટે ઘણું શીખવું પડે છે. પોતાની ઈચ્છાઓને મારીને બીજાઓની ઈચ્છાઓ માટે જીવવું પડે છે. મેં પણ મારા મન પર પથ્થર રાખીને આ જ શીખ્યું હતું. મારી સાસુએ મને આવું જ શીખવ્યું હતું. મેં પણ તને એ જ શીખવ્યું જે મારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજે. રાધિકાજી તો આ સાંભળીને રડી પડ્યા હતા. તેને ખબર જ નહોતી કે આ કઠોર માણસની અંદર એક નાજુક દિલ પણ છે. તેણે પોતાની સાસુના પગ પકડી લીધા અને કહ્યું, માજી, તમે તમારી માથી પણ વધીને છો. મારા મનમાં તમારા માટે કોઈ ખરાબ ભાવ નથી. તમે તો મને પથ્થરમાંથી કંડારીને કોહિનૂર બનાવી દીધી છે. રાધિકાની સાસુના ચહેરા પર એક સ્મિત આવી ગયું અને તેમણે આ સંસારને અલવિદા કહી દીધું. રાધિકાના દિલમાં તેની સાસુનું આ રૂપ વસી ગયું. હવે તે તેમની પૂજા કરવા લાગી હતી ને ઘરનો કોઈ પણ સભ્ય ક્યારે ભૂલથી પણ રાધિકાની સાસુ વિશે કંઈ કહી દેતો તો તે તરત જ વિરોધ કરવા લાગતી. તેના બદલાયેલા સ્વભાવને આયુષના પપ્પા આશ્ચર્યથી જોતા રહેતા હતા. તે હજી જૂની દુનિયામાં જ ફરી રહી હતી. ત્યાં મિસિસ ગુપ્તાનો ફોન આવ્યો. રાધિકાજીએ ફોન ઉઠાવ્યો. મિસિસ ગુપ્તા બોલ્યા, શું થયું રાધિકાજી, સત્સંગની તૈયારી થઈ કે નહીં? હા, તૈયારી થઈ જશે સત્સંગની, તમે લોકો આવી જાઓ. તેને યાદ જ નહોતું રહ્યું કે આજે તો સત્સંગ પણ કરવાનો છે. અને પછી જલ્દી જલ્દી તે સત્સંગની તૈયારી કરવા લાગી. બરાબર 5 વાગે કોલોનીની મહિલાઓ ભેગી થઈ ગઈ. 2 મહિના પછી મળી રહ્યા હતા એટલે બધા ખૂબ શોરબકોર કરી રહ્યા હતા, હસી રહ્યા હતા, બધા પોતાની ધૂનમાં હતા. ત્યારે જ અચાનક એક અવાજે બધાને ચોંકાવી દીધા. રાધિકાજીએ જોયું કે સામે સ્વાતિ ઊભી છે. તેને પોતાનું માથું બંને હાથથી પકડી છે. સ્વાતિ બોલી, પ્લીઝ તમે લોકો આટલો અવાજ ન કરો, મારું માથું દુખે છે. બધી સ્ત્રીઓ એકદમ શાંત થઈ ગઈ. આટલું બોલીને સ્વાતિ પોતાના રૂમમાં ચાલી ગઈ. રાધિકાજીએ અચકાતા કહ્યું કે આ તો તેની વહુ સ્વાતિ છે અને આજે જ દીકરા આયુષ સાથે ચેન્નઈથી આવી છે. થાકેલી હોવાને કારણે તેના માથામાં દુખાવો થઈ રહ્યો છે, કદાચ એટલે તેની વાતનું ખોટું ન લગાડતા. હવે એક એક કરીને બધી સ્ત્રીઓને પોતાના અગત્યના કામ યાદ આવવા લાગ્યા અને એક એક કરીને બધી ચાલી ગઈ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
રાધિકાજી બધાને જતા જોઈ રહ્યા હતા અને કંઈ બોલી શક્યા નહીં. રાધિકાજી થોડી વાર ત્યાં જ બેસી રહ્યા. પછી કંઈક વિચારીને તેઓ સ્વાતિના રૂમ તરફ ગયા અને બોલ્યા, દીકરી, હું તારું માથું દબાવી દઉં. સ્વાતિએ પોતાના રૂમમાંથી જ જવાબ આપ્યો, નહીં મમ્મીજી, મેં માથાના દુખાવાની ગોળી લઈ લીધી છે. ઠીક છે, તો હું ચા બનાવી દઉં છું. આટલું બોલીને રાધિકાજી ચા બનાવવા માટે ચાલ્યા ગયા. ચા તૈયાર થયા પછી તેમણે તે બંનેને બોલાવ્યા અને બધા ચા પીવા લાગ્યા. સ્વાતિએ ચા પીધી અને જૂઠા વાસણો સિંકમાં છોડી દીધા. રાધિકાજીએ વાસણો સાફ કર્યા અને રાતના જમવાની ડિનર તૈયાર કરવા લાગ્યા. તેને સ્વાતિને પૂછી લીધું હતું કે ડિનરમાં શું બનાવવાનું છે, તે જ મુજબ તૈયારી કરવા લાગી. રાતના 8 વાગી ગયા હતા. રાધિકાજીએ જમવાનું ટેબલ પર લગાવી દીધું હતું. બંનેનો અવાજ આપ્યો અને તેઓ ડાઇનિંગ ટેબલ પર આવી ગયા. સ્વાતિએ ખાવાનું શરૂ કર્યું અને બોલી, શાક બહુ તીખું છે માજી. હવે રાધિકાને ગુસ્સો આવી ગયો હતો. તે આખો દિવસથી ચાકરી કરી રહી હતી અને ઉપરથી આ નાટક સહન કરવાની પણ એક મર્યાદા હોય છે. હવે આ મર્યાદા ઓળંગાઈ ગઈ હતી. સંબંધોને જબરજસ્તી બાંધી શકાતા નથી. જ્યારે એક પક્ષ કોઈ સંબંધ નિભાવવા જ ન માગતો હોય તો બીજો પક્ષ ક્યાં સુધી તે સંબંધ નિભાવશે? તાળી બંને હાથે વાગે છે, એક હાથે નહીં. અત્યાર સુધી રાધિકાજી સાસુમાની માં બની રહ્યા હતા, પણ હવે તેમને લાગ્યું કે જે સંબંધ જેવો છે તેને તેવો જ રહેવા દેવો જોઈએ. રાધિકાજીએ કહ્યું, આયુષ, ઝોમેટોથી ઓર્ડર કરી દે બેટા, જે આને ખાવું હોય તે મંગાવી લે. મારાથી જેટલું થયું મેં આના માટે એટલું કર્યું, પણ હવે વધારે સહન નથી થતું. આયુષ અને સ્વાતિએ ચોંકીને તેમની સામે જોયું. રાધિકા પોતાની પ્લેટ લઈને સોફા પર આવી ગઈ. એકદમ સન્નાટો છવાઈ ગયો. આયુષ પણ તેની મા પાસે આવી ગયો હતો. બંને ચૂપચાપ જમવા લાગ્યા. સ્વાતિ પોતાનું જમવાનું પૂરું કરી ચૂપચાપ ત્યાંથી ચાલી ગઈ હતી. આગલી સવારે રાધિકાજી આરામથી જાગ્યા. 8 વાગી ગયા હતા. આટલી મોડેથી તેઓ ક્યારેય ઉઠ્યા ન હતા. બહાર આવ્યા તો જોયું આયુષ બેઠો હતો. રાધિકાજી બોલ્યા, અરે તું ક્યારનો જાગી ગયો છે? આયુષ બોલ્યો, 7 વાગે ઊંઘ ઉડી ગઈ હતી મારી. રાધિકાજીને ખબર હતી કે આયુષને ઉઠતા જ ચા જોઈએ, પણ તેમણે આજે નક્કી કરી લીધું હતું કે હવે તેઓ નોકરાણી નહીં બને. આજે રાધિકાજીએ પોતાના માટે પણ ચા બનાવી નહીં. હવે આયુષની પણ હિંમત ન થઈ કે તે તેની માને ચા બનાવવા માટે કહે. રાધિકાજીએ કહ્યું, બેટા, હું મથુરા વૃંદાવન જઈ ફરવા પાછી સોમવાર સુધી આવીશ. તું તો રવિવારે પાછો જઈશ ને? એવું કરજે કે ઘરને તાળું લગાવીને ચાવી સામેવાળા ગુપ્તાજીને આપી દેજે. અને આટલું બોલીને તેઓ પોતાની યાત્રાની તૈયારી કરવા ચાલ્યા ગયા. હવે તેમણે પણ નક્કી કરી લીધું હતું કે તેમણે મા બનવાનો પ્રયત્ન તો કરી જોયો, હવે તે સાસુ બનીને જોશે. રાધિકા પોતાના દીકરા અને વહુના વર્તનથી બહુ પરેશાન થઈ ગઈ. તેણે તે બંનેને પાઠ ભણાવવાનો નિર્ણય કરી લીધો હતો. દોસ્તો, કહાનીમાં હવે જબરજસ્ત ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તેણે સવારે જ કહી દીધું કે મથુરા વૃંદાવન ફરવા જશે. આ જાહેરાતથી આયુષ આઘાતમાં આવી ગયો. એટલામાં સ્વાતિ પણ જાગીને આવી ગઈ હતી. તેણે જોયું કે આયુષના ચહેરા પર ચિંતા છે. ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તો પણ નથી અને માજી પણ ત્યાં નથી. સ્વાતિએ આયુષને પૂછ્યું, શું થયું? તું આટલો પરેશાન કેમ લાગે છે અને હજી સુધી ચા નાસ્તો પણ કેમ નથી બન્યો? હવે પહેલી વાર આયુષના અવાજમાં તીખાશ હતી. જો ચા નાસ્તો કરવો હતો તો જલ્દી જાગતી અને બનાવી લેતી.
સ્વાતિ આશ્ચર્યથી આયુષ સામે જોયું, જાણે આ કોઈ બીજો જ માણસ હોય. પછી સ્વાતિ બોલી, તું તો જાણે છે આયુષ કે હું 8 પહેલાં નથી જાગતી અને મને જાગતા જ ચા જોઈએ. જા, મારા માટે ચા બનાવી દે ને પ્લીઝ. આયુષે કહ્યું, હવે તારી આદતો બદલી નાખ ડાર્લિંગ. હવે તારા લગ્ન થઈ ગયા છે, આ પિયર નથી, સાસરી છે. તું એની વહુ છે, દીકરી નથી. માએ તને કાલ સુધી દીકરી જેવો ખૂબ પ્રેમ આપ્યો હતો, પણ તે તેમને શું આપ્યું? દુઃખ, સંતાપ અને કલેશ અને પીડા સિવાય કંઈ નહીં. ત્યારે સ્વાતિ ભડકતા બોલી, મેં એવું શું કરી દીધું જે મારા પર આક્ષેપ પર આક્ષેપ લગાવી રહ્યો છે? મને તો જમવાનું પસંદ ના આવ્યું તો હું તેને કેવી રીતે ખાતી? તેમણે તે જમવાનું બનાવવું જ નહોતું જોઈતું. એકવાર મને પૂછી લેત કે જમવામાં શું બનાવી દો તો ક્યાં નાના થઈ જવાના હતા? પણ તે તો સાસુમાં છે ને, તે કેમ પૂછશે? ખાવું હોય તો ખાઓ, નહીં તો ભૂખ્યા મરો. હવે તો આ વાત પર માજી નારાજ થાય તો હું શું કરું? સ્વાતિ ગુસ્સામાં ફાટી પડી. સ્વાતિની વાત સાંભળીને આયુષનો પારો પણ વધી ગયો અને ગુસ્સાથી બોલ્યો, સાચું કહી રહી છે, મમ્મી તો નોકરાણી છે ને અને તું મહારાણી. ચાલ જા અને બંને માટે ચા બનાવીને લઈ આવ. પહેલી વાર આયુષે આદેશાત્મક ભાષાનો ઉપયોગ કર્યો હતો. સ્વાતિને ઘણું આશ્ચર્ય થઈ રહ્યું હતું કે આયુષને શું થઈ ગયું છે. તેને કહ્યું, મારી તબિયત ઠીક નથી, તમે પોતે બનાવી લો. અને આ કહીને તે પોતાના રૂમમાં ચાલી ગઈ. આ ઘટનાથી આયુષ સતબત રહી ગયો. ગઈકાલથી આણે કર્યું જ શું છે જે આની તબિયત ખરાબ થઈ ગઈ? અને મનમાં વિચારવા લાગ્યો, બહુ વધારે માથે ચડાવવાનું આ જ પરિણામ હોય છે. પણ માથે તો મેં જ બેસાડી હતી ને. કાલે તે મમ્મીનું આટલું અપમાન કરતી રહી અને હું ચૂપચાપ બેસી રહ્યો. શું આ જ દિવસ જોવા માટે મને મા બાપે પાળી પોસીને મોટો કર્યો હતો? પપ્પાના મૃત્યુ પછી બધી જમાપૂંજી માએ મારા ભણતર અને મારા લગ્નમાં ખર્ચી નાખી. શું આ દિવસ માટે? કોઈને કોઈ ઈલાજ તો કરવો જ પડશે આનો. આ કહીને રાધિકાજીના રૂમમાં ગયો. રાધિકા પોતાની યાત્રાની તૈયારી કરી રહી હતી. લગભગ 1 કલાક સુધી બંને વચ્ચે શું વાતો થઈ તે ખબર નહીં. આયુષ પોતાના રૂમમાં આવીને સૂઈ ગયો. લગભગ 11 વાગે સ્વાતિ પથારીમાંથી ઊભી થઈ, નાહી ધોઈને તૈયાર થઈને તે લગભગ 1 વાગે નીચે આવી. તેને જોયું કે એક સત્સંગ મંડળી આવી છે અને પોતાનું આખું માઇક સિસ્ટમ લગાવી રહી છે. સ્વાતિએ વિચાર્યું, શું આજે ફરીથી સત્સંગ થશે? અને તે પણ માઇક સાથે? મારું તો માથું ફાટી જશે. તે પગ પછાડતી પોતાના રૂમમાં ગઈ અને આયુષને જગાડ્યો. આયુષ, જરા નીચે જઈને જો, મમ્મીએ ફરીથી સત્સંગવાળાઓને બોલાવી લીધા છે અને તેઓ આખું સાઉન્ડ સિસ્ટમ પણ સાથે લાવ્યા છે. આટલા ઘોંઘાટમાં હું કેવી રીતે રહીશ? મારું તો માથું દુખાવાથી ફાટી જશે. આયુષ ખૂબ ગંભીરતાથી બોલ્યો, વાત તો સાચી છે. આટલું ઘોંઘાટ તું કેવી રીતે સહન કરીશ? તું એવું કર, કોઈ હોટલમાં જતી રહે, હું અત્યારે જ બુક કરી દઉં છું. અને તે પોતાનો મોબાઈલ લઈને હોટલ શોધવા લાગ્યો. આયુષ, તું પાગલ તો નથી થઈ ગયો ને? હું એકલી હોટલમાં જઈશ? જઈશ તો બંને જઈશું, નહીં તો હું નહીં આવું. આ સ્વાતિની સ્પષ્ટ ધમકી હતી, જેના જોરે તે અત્યાર સુધી આયુષ પર હુકમ ચલાવતી હતી. પરંતુ આ વખતે આયુષ પર તેની કોઈ અસર ન થઈ. તે બેપરવાહીથી હોટલ શોધતો રહ્યો. આયુષના આ વ્યવહારથી સ્વાતિ ખીજાઈ ગઈ અને જોર જોરથી બોલવા લાગી, તો મમ્મીને કહેતા કેમ નથી કે તે સત્સંગ ના કરે?
આપણા ગયા પછી જે કરવું હોય તે કરે, પણ રવિવાર સુધી કંઈ ન કરે. ત્યારે આયુષ બોલ્યો, તું તો એવું કહી રહી છે જાણે આ ઘર આપણું હોય અને તું આદેશ આપી રહી હોય. ઘરની માલિક મમ્મી છે, તે જે ઈચ્છે તે કરે, આપણે તેમને રોકવાવાળા કોણ? આયુષે ખૂબ શાંત અવાજમાં કહ્યું, પ્લીઝ આયુષ, કંઈક કર ને. રવિવાર સુધી આપણે આવી રીતે કેવી રીતે રહી શકીશું? સ્વાતિએ વિનંતી કરી. આયુષ મનોમન હસવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે તીર સાચી જગ્યાએ લાગ્યું છે. પછી તે બોલ્યો, એવું કરું છું કે તારી ટિકિટ આજની જ ફ્લાઇટમાં કરાવી દઉં છું, તું ચેન્નઈ જતી રહે. તને શું થઈ ગયું છે આયુષ? હું એકલી જઈશ? સ્વાતિએ નવાઈ પામતા કહ્યું. એટલામાં નીચેથી ભજનોનો જોરદાર અવાજ આવવા લાગ્યો. સ્વાતિ એકદમ ચીડાઈને બોલી, સાંભળ્યું તે? કેટલો કાન ફાડી નાખે તેવો અવાજ છે, મારું માથું ફાટી જશે. ત્યારે આયુષ બોલ્યો, એક કામ કર, માથાના દુખાવાની ગોળી લે અને સૂઈ જા, હું તો ભજન સાંભળવા નીચે જાઉં છું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને તે નીચે જતો રહ્યો. સ્વાતિ ત્યાં જ પલંગ પર બેસી ગઈ. બીજી બાજુ રાધિકાજીએ ફક્ત પોતાના માટે ખીચડી બનાવી લીધી હતી અને જમી લીધી હતી. આયુષ અને સ્વાતિ બંને સવારથી ભૂખ્યા હતા. આજે આયુષ પણ કશું ઓર્ડર કર્યું નહોતું. તે ભજન મંડળીમાં આવીને બેસી ગયો અને આનંદ લેવા લાગ્યો. સ્વાતિ અવાજથી તો પરેશાન હતી જ, ઉપરથી સવારથી કંઈ ખાધું ન હોવાથી તે વધુ પરેશાન થઈ ગઈ. પણ સૌથી મોટી ચિંતા આયુષનો બદલાયેલો વ્યવહાર હતો. સ્વાતિએ છેલ્લો દાવ રમ્યો. તેને આયુષને ફોન કરીને પાછો બોલાવ્યો અને કહ્યું કે તેને તાવ આવી રહ્યો છે. આયુષે હાથ અડાડીને જોયું તો તેને હળવો તાવ હતો, એટલે તે તેને હોસ્પિટલ લઈ ગયો. એ રાધિકાજીએ મહોલ્લાની બધી સ્ત્રીઓને બોલાવી લીધી હતી. બધી સ્ત્રીઓએ ખૂબ ડાન્સ કર્યો અને ભજનોનો આનંદ માણ્યો. જ્યારે આયુષ સ્વાતિને લઈને હોસ્પિટલ પહોંચ્યો ત્યારે ડૉક્ટરે તેને ફૂડ પોઈઝનિંગ હોવાનું જણાવ્યું. ડૉક્ટરે પૂછ્યું કે ગઈકાલે શું ખાધું હતું? ત્યારે ખબર પડી કે બંને ટાઈમ બહારનું ખાવાનું મંગાવ્યું. ત્યારે ડૉક્ટરે કહ્યું, બહારનું ખાવાનું બિલકુલ બંધ કરવું પડશે. આજે માત્ર ખીચડી અને દલિયા લેજો. બંને ઘરે પાછા આવ્યા. સ્વાતિને ભૂખ લાગી હતી પણ ખાવા માટે કશું નહોતું. તે મમ્મીને ખીચડી બનાવવાનું કેવી રીતે કહે? તેણે કાકલુદી ભરી નજરે આયુષ સામે જોયું. આયુષે હાથ ઊંચા કરી દીધા અને બોલ્યો, મમ્મીને તું જ કહી દે ખીચડી બનાવવાનું. અને ફરી સત્સંગમાં બેસી ગયો. ભૂખ તો તેને પણ લાગી હતી, પણ ગઈકાલે મમ્મીનું દિલ દુભાવ્યું હતું એટલે આજે ઉપવાસ તો કરવો જ પડે ને. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અંતે સ્વાતિએ રાધિકાજીને કહ્યું, માજી, ડૉક્ટરે ફૂડ પોઈઝનિંગ કહ્યું છે અને માત્ર ખીચડી કે દલિયા ખાવાનું કહ્યું છે. રાધિકાજીએ સ્પષ્ટ કહી દીધું, તો બનાવી લો અને ખાઈ લો. સ્વાતિ બોલી, મને બનાવતા નથી આવડતું મમ્મીજી. રાધિકાજી બોલ્યા, ઝોમેટોથી મંગાવી લે, તને તો એ જ ગમે છે ને. ડૉક્ટરે બહારનું ખાવાની મનાઈ કરી છે માજી. રાધિકાજી બોલ્યા, પણ મારા હાથની રસોઈમાં તો મીઠું, મરચું, ઘી બધું વધારે હોય છે, જે તને ગમતું નથી. સ્વાતિ બોલી, માજી, હું બધું ખાઈ લઈશ, બસ તમે બનાવી દો. રાધિકાજી સમજદાર હતા. તેમને ખબર હતી કે દોરડાને બહુ ખેંચવાથી તે તૂટી જાય છે. તેમણે વિચાર્યું કે આજનો પાઠ પૂરતો છે. તેઓ ખીચડી બનાવવા ગયા અને આયુષ સ્વાતિને જમવા બોલાવ્યા. બંનેએ ધરાઈને ખીચડી ખાધી. સ્વાતિ બોલી, માજી, ખીચડી બહુ સરસ બની હતી, મને પણ શીખવાડજો ને. રાધિકાજીએ કહ્યું, સાંજે જ્યારે બનાવીશ ત્યારે તું પણ સાથે રહેજે. જમ્યા પછી જ્યારે સ્વાતિ વાસણ સિંકમાં મૂકતી હતી ત્યારે રાધિકાજીએ કહ્યું, તારા એઠા વાસણ કોણ સાફ કરશે? ગઈકાલે તો મેં કરી દીધા હતા, પણ હવે નહીં કરું. વાસણ સાફ કરીને જ જજે. અને રાધિકાજી સત્સંગમાં બેસી ગયા. સાંજે જ્યારે ખીચડી બનતી હતી ત્યારે સ્વાતિ મદદ કરવા આવી ગઈ. સ્વાતિએ કહ્યું, કાલે મારા મમ્મી પપ્પા આવી રહ્યા છે માજી. રાધિકાજીએ નવાઈ પામીને પૂછ્યું, તે તેમને બોલાવ્યા છે? હા માજી, તેમની સાથે જતી રહીશ. જ્યારે નોકરી પર જવાનું હશે ત્યારે આવી જઈશ. રાધિકાજી કડકાઈથી બોલ્યા, આ મારું ઘર છે, કોઈ ધર્મશાળા નથી કે જ્યારે મન ફાવે ત્યારે આવી જવાય અને જઈ શકાય. તારા મમ્મી પપ્પાને કોઈ હોટલમાં રોકજે અને જો આ ઘરમાં રહેવું હોય તો ઘરના સભ્ય બનીને રહેજે, મહેમાન બનીને નહીં. આ સાંભળીને સ્વાતિ સતબત થઈ ગઈ. તેને આશા નહોતી કે રાધિકાજી આવો વ્યવહાર કરશે. એટલામાં આયુષ પણ ત્યાં આવ્યો. સ્વાતિએ આયુષ સામે જોઈને કહ્યું, સાંભળ્યું છે તે માજી શું કહી રહ્યા છે? આયુષ બોલ્યો, મેં બધું સાંભળ્યું છે. મમ્મી જે કહે છે તે એકદમ સાચું છે. દોસ્તો, કહાનીમાં હવે જબરજસ્ત ટ્વિસ્ટ આવશે. અંત સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે મમ્મીને ક્યારેય મમ્મી નથી સમજી અને ઘરને ઘર નથી માન્યું, એટલે સારું રહેશે કે તું હોટલમાં જતી રહે. મારી પાસે કોઈ આશા ન રાખતી, હું તો મમ્મી પાસે જ રહીશ. સ્વાતિ ગુસ્સામાં પોતાના રૂમમાં જતી રહી. રાધિકાજીને પણ અંદરથી દુઃખ થતું હતું, પણ આયુષે સમજાવ્યું કે દરેક બીમારીનો ઈલાજ કડવી ગોળી જ હોય છે. બીજે દિવસે સવારે સ્વાતિ જલ્દી જાગી ગઈ અને રસોડામાં ચા બનાવવા લાગી. રાધિકાજીને ખૂબ આશ્ચર્ય થયું. આયુષે અલગ જઈને મમ્મીને કહ્યું કે કાલે તેણે તેની મમ્મી સાથે વાત કરી હતી અને તેની મમ્મીએ પણ તેને સમજાવી છે કે સાસુ કહે તેમ કરવામાં જ ભલાઈ છે. સ્વાતિ રાધિકાજીને વળગી પડી અને રડવા લાગી. તેણે માફી માંગી. રાધિકાજીનું દિલ પીગળી ગયું. તેમણે તેને ગળે લગાવી અને કહ્યું, મારી દીકરી, રડતા નહીં. મારે તને સુધારવા માટે જ આ કડક પગલાં ભરવા પડ્યા હતા. બંનેની આંખોમાં હર્ષના આંસુ હતા. આયુષ પણ બંનેને વળગી પડ્યો અને આખો પરિવાર હવે સુખેથી રહેવા લાગ્યો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, કોમેન્ટમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.